તમારે અવિનાશ નાનો હોય તો અવિનાશને લઈને હારે ન દવાય તો પછી મારે શું કરવું લે?
આવડા બે જાય ગાડીમાં અને અમે ત્રણ જણા. બહુ તમારે મેળો ન કરાય, એને શું કરવા તમારે?
એક એક છોકરા છે તો ફેરે પડશે.
શાક લેવા લે.
સોની, તમે કઈ લીધું કે?
કૂતરો.
હા, તો તમારે આને મૂકવા થાય, લઈ લો. લગ્ન હમણાં આવી જ જાહે. તારે લેવાનું બંગડી ને એવું કઈ ને લેવી?
આ કલર ના આપણે માન ભીડા તો બાપ દીકરો બે ખોવાઈ ગયા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને જો આજે મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે અને મારે જવાનું છે આજે મેળામાં. તો ગોદી ભાભી, તમારે આવવાને કે? તો હવે તાર થાવની કેવા આવું
અહીં લઈ જવાની.
ખાન પછી મેળામાં ખર્ચો રહી ને એમ.
ને લઈ જવા? હા, અહીં અહીં નાસ્તો કરી લઈએ કે ભાઈ?
આઈ લેજે ભાઈ, પછી સેવ સટણી ને સેવ લેતો ના દઈને ભેળ બનાવીને ખાઈ લેવું.
જો આમ જો સેવડો ને બેવડો. હા, એમ કરાય. હા, તમે ઈ જ કરશો.
હા,
હા, જો અહીં જો છોકરો આવી ગયો. જો બા, તમારે આવવાને? બા આવવાને?
તો ભાઈ
હવે તમારે શું જવું મેળે તમારે ને ગોદીને ને એને?
તે આમ ગલઢો થઈ ગયા, કઈ જીવ થોડો ગલઢો છે.
અમારે જવાનું હોય, તમે તો પછી મેળા કરશો હે ભાઈ? હે ગોદીન બા પહેલી વાર આપણે
હા, એ વાત સાચી. હે,
તમે તો પછી
પછી મેળો કરશો હે? અમે ક્યાંથી મેળો કરશું એમ કે?
હા, એ વાત સાચી. બા બા હાચું કીધું ભાઈ. તો જો ભાઈ, બધા જો રેડી થઈ ગયા છે બે નહીં તે.
બા ગોદી પહેલી વાર આપણે આવશે.
હવે ઘાય ઘા તૈયાર થઈ જાવ. હાલો તો પછી હાલો. હા, તો જો ભાઈ આગળ અંદર તૈયાર થઈ જાય. બા ને બેનની તો તૈયાર થઈ ગયા છે, ગોદી ભાભી આગળ તૈયાર થઈ જાય. પછી આવવાનું છે અમારે બધા મેળામાં. હજી ઓલી તૈયાર થાય છે, એ કેવા તૈયાર થાય કોને ખબર છે. હવે બધા છે ને પછી ફટાફટ નીકળીએ. ત્યારે 10:30 11 વાગી જાય. પછી તડકા કોનો મેળો પછી એટલો બધો જામે નહીં ને આવડા ઘડીક વારમાં નીકળે નહીં. તો જો અમારા મહારાણી જો બેઠા છે. તાર થઈ ગઈ કે
કેમ પણ? હા, કી હોય તો તાર થઈને બેઠી, પણ કોઈ આવે તો થાય ને મારે હારે.
ત્યાં ઘરમાં નો બે બહાર નીકળાય,
અત્યાર સુધી બહાર હતો, પણ આગળ ઘરમાં આવે.
ઘરમાં આવી રાણી. હાલો તો ભાગવું ને જાવું મેળે જાવું.
હા, જાવ હો કે તમારે જાવ જાવ તો હાથ કેટલા જમા થઈ ગયા પણ
મેળા જવા માટે ભાઈ તો ફટાફટ તૈયાર થઈ જાય છે. તો હવે એને ભાઈ કેટલા વાગી જાય ખબર એમ જો 11:30 થઈ જાય.
હારા અંજાર.
હવે તક શરમ થાવી જોવી મેળા જવાની.
તે અત્યારમાં જ મસ્તીનો મેળો જામે
મસ્તીનો મેળો જામે.
તો અત્યારમાં જવાનું હોય.
હાલે જવાય દિવાય જામે મેળો.
હા, તો હા, પણ કોઈ લઈ ન દે કે તમારે અવિનાશ નાનો હોય તો અવિનાશને લઈને હારે ન દવાય તો પછી મારે શું કરવું લે? હું તો હારે વી જાઉં.
બે ને બે ની થાય ને મની.
હું બેહી બે.
હાલો હાલો હવે નીકળ્યા બહાર.
હાલો.
હાલો હાલો ભાઈ, તો હવે નીકળી મેં ફટાફટ બધા તૈયાર થઈ ગયા છે. તો ફેમિલી જો ગોદી ભાભી અમારે ધીમે ધીમે પગલા માંડે છે. પહેલી વાર મેળામાં જાય છે ગોદી ભાભી.
હવે બે વખત જઈ આવી તો ત્રીજી વખત જાવ.
બે વખત જઈ આવ્યા તા ખતરા જઈ આવ્યા.
હા, તાર ભાઈ પહેલી વખત આવે.
એવું છે, એવું છે. હે રમેશભાઈ, જાત ને જો રમેશભાઈ છે ને ભાઈ પહેલી વાર મેળા આવે છે. ગોદી ભાભીની તો અમારે આટા માર્યા કરે મેળામાં. તો ભાઈ એની એક ગાડી તૈયાર થઈ ગઈ છે. તો રૂપા અને પરિતાની આવે છે.
તો હવે અમે બધા જઈએ ભાઈ રઘુભાઈના ઘરના ની પહેલી વાર હારે મેળા જાય કા?
હા.
હા, તે નોખી કાઢી લીધી બેને જવાને.
એટલે તો બેને દાવાનું હોય ને.
વાહ વાહ. હા તો ભાઈ જો એવું છે. હાલો ને ભાઈ, હાલો ને, હાલો. તો ભાઈ આપડા બે જાય ગાડીમાં અને અમે ત્રણ જણા અને ગોદી ભાભી ની એટલા બધા છે. તો હવે છે ને નીકળીએ ભાઈ ડાયરેક્ટ મેળા જવા માટે. હવે મળીએ ડાયરેક્ટ મેળામાં જઈએ. તો ફેમિલી મેળામાં તો પૂગી ગયા છે, પણ કેટલી ટ્રાફિક હે
હાલવાની જગ્યા ને એટલી ટ્રાફિક છે અહીંયા.
ભાઈ. હોઈ ગયા?
હા, અધવસારે તો ઉતરવું પડ્યું તો.
હા, ટ્રાફિક કેવી હે બા? બહુ હે. ગોદી ભાભી મેળો કરો ને કરો
બહુ ગરદી છે. એક એક છોકરા છે તો ફેરે પડશે.
બહુ. હવે ભાઈ ઘણી વાર લાગી ગઈ છે અહીં પૂગવામાં, કારણ કે ટ્રાફિક ભાઈ એટલું બધું છે ને કે વાત પૂછોમાં. આમ જોવો થાય માણસ કેટલું બધું હાલીને જાય છે, બહુ ટ્રાફિક છે. સારું હાલો તો હવે છે ને ધીમે ધીમે હાલવા મળી અંદર. તો ફેમિલી જો મેળો શરૂ થઈ ગયો છે, હવે જઈએ અંદર, જોઈએ મેળાની અંદર. પહેલાં તો છે ને દર્શન કરવા જવું છે, તો પહેલાં દર્શન કરી આવશું ને પછી મેળામાં આટા મારવા જાવ. ને રઘુભાઈ પહેલી આ ચશ્મા બૂસ મારી લીધી, કેવી લાગે ખાસ કરીને કમેન્ટ કરી દેજો બધાય. કા રઘુ?
એ ચશ્મા મારી છે.
રાવા જો ને હવે આને મફતની બૂસ મારવી લાગે, કેમ લાગે?
હા, એ મફતની જ બસ મારી.
હા હા, હાલો તો દર્શન કરવા જવાને કે નહીં જવું? વારો નહીં આવે ને? વારો નહીં આવે ભાઈ. અને બા વારો નહીં આવે ને?
જાવું હોય તો હાલો, વારો આવ્યો હોય તો જાય.
નહીં આવે વારો.
નહીં આવે એમ કે ભાઈ.
હું છો ને હારું મેળામાં આવ્યા તમે? આવ્યા મેળામાં? તમારે મેળો ન કરાય. તો ભાઈ હવે જો આ બધા જો અંદર ભેગા થતા જાય છે. તો હવે ભાઈ જઈએ અંદર મેળાની અંદર અને જોઈએ કંઈક કંઈક લેવાનું લેવાનું હે બા કાંઈ
કે જોઈ હારું હોય તો લેવાનું હોય ને ભાઈ.
એવું છે?
તો
સારું હાલો તો બીજું તો હું હવે ભાઈ જઈએ અંદર મેળામાં આટા મારવા. હજી તો મેળામાં છે ને એન્ટ્રી સી છે, તા તો આવડે જોવાનું શરૂ કરી દીધું.
જવાનું સરકાર લેવાનું તો કરવું.
2500 નો શર્ટ કે ભાઈ, 2500 નો શર્ટ
હે લઈ લો નહીં, સારો હે.
મોંઘો પડે.
હે
કેટલા એ ઓછા કરે અમારો
મોંઘો પડે એવું હે?
તો
આ મેળામાં બસ સસ્તું હોય, મોંઘું ન હોય.
ઓલો છે ઈ
આમાં તો ભાઈ આવું હોય છે તો બા હે કે બેન હાટું લેવા મીરા
બેન હારું એક શર્ટ લે.
એવું હે? આ કાં આટા મારે હે?
આવો લેવું, આવા લેવા.
આનું શું કરવા? આમ જ છે હો ભાઈ, આમ જ છે. આવડે ને ભાઈ હે ને મેળો તો કરશે નહીં, જો હે ખાલી, બીજું કઈ હે નહીં. તો ફેમિલી જો આવું બધું છે, તગારા ને એવું ને આ બાજુ ઓસાડ ને એવું છે, ધાબળા છે ભાઈ, બધી વસ્તુ મળી જાય અહીંયા. તો બધી વસ્તુ છે, ટોટલિંગ વસ્તુ, ધાબળા ને બાબળા ને બધી વસ્તુ. હજી તો શરૂઆત જ છે, અંદર જઈને હવે કોને ખબર શું વસ્તુ હોય એમ. તો ફેમિલી જો સણિયા સોળી જોવા આવી ગયા છે હવે.
કેટલી મસ્તીની છે કા?
ગોદીબેન ને સણિયા સોળી લેવી છે, ગોદીબેન ને તારે લેવી છે?
મારે તો કોણ હાટું લેવી?
તારા માપની હશે અહીંયા. ધર આ તારા માપની તો
મારે
લઈ લેની એક, હમણાં લગ્ન આવે જ છે ને, લેવી એવું છે. તો ભાઈ જો હજી ગોતે છે હવે આમાં હજી અલગ અલગ છે સણિયા સોળિયું, હવે જોવે છે તો ધાનમાં આવશે તો લે, નકર કાંઈ નહીં. તો ભાઈ મેં હવે તો અહીંયા આવી જાય સણિયા સોળી મૂકીને. બેન શું થાય
કાંઈ હદર છે નહીં.
નહીં હજરે ભાઈ, કાંઈ લેવું જ નહીં. લે હું ભાઈબંધો બધા કેમ છે? સારું? હા તો અમારા બધા ભાઈબંધો ભેગા થઈ ગયા. આ કેમ માસ્ક કેમ પહેરવા? હે
માર પહેરી રાખવું પડે, કોક વાળી જાય ખબર હે?
હા, મારશે કોઈ? હા, સોરાઈ આવેલો હે છોકરો, સોરાઈ આવેલો હે.
ચોરાઈ આવેલો હું કોઈને ખબર વગર નો.
હા ઓહો, વિલન તો અહીંયા જુઓ બધા. હું હે તો હા તો હાલો રખડો રખડો હાલો. હા હાલો, કઈ લેવું આવું હે?
હા હા કે, હા હા કે, હા હા કે, હા હા કે.
તો તમારે રખડી તો કઈ લેવાની હે? લે લે લે. તો ભાઈ તો આવડા બધા ખોલે છે ભાઈ. સોની કઈ લીધું કે સોની? તો તમે લેવા નહીં કઈ, ખાલી જોવા જ આવેલું જોવો તમે.
લેવાનું છે પણ પેલા જોઈ પછી હાલ લાગે તો લેવાય કે એમ તો લઈ લેવાનું.
જાઓ જાઓ. તો ભાઈ જો એવું છે. હાલો અવિનાશ, હાલો આપણે ભાઈ ચાલ હાલો. તો ફેમિલી અત્યાર સુધીમાં હે ને એક વસ્તુની ખરીદી કરી છે, બે.
મેં આ લીધો
એને શું કરવા તમારે
શાક લેવા લે તો
અવડા મોટા મોટા? અરે અરે અરે, જાઓ જાઓ, આવ આવ
કઈ નહીં તો સંસ્થા લીધા પેલા
સમજા લીધા, જા જા.
એમ આપણે ઘેરે નાના મોટું કામ હોય ને તો આપણે ભાડે લાવવો ન પડે.
હા એવું છે, સાચી વાત.
હા, નકર લેવો પડે.
હાલો ભાઈ સમસા લેવા ગયા. હવે હવે હાલો, હવે હવે કઈ કઈ વસ્તુ લેવી પછી બતાવશું.
આને હમું તો કર ભાઈ, તાર હું લેવો વિના
હાલો બે વાર આવું ને. હાલો હાલો
ફેર સરે
હાલો સોની, હાલો બે વાર આવવાની ને આવું ફેર ચડે ને એટલે કોઈ નહીં જાય બે. લઈ લો એક એક ટેડી બિયર લઈ લો શાંતિ, તમે લઈ લો ટેડી બિયર એક એક લઈ લો, લઈ લો તે.
હા હા, એ જ ગોચી છે. એક લેવું છે ને જો ધાનમાં નહીં આવતો એક.
હા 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 જરૂર. હા લઈ લો
નહીં, આ તો હે છે મેના હે, હા લો નહીં
છે મેં પોપટ હે પોપટ.
પોપટ હે પોપટ.
હા સોની તમે કઈ લીધું કે?
કૂતરો
હા તે આમ જો લઈ લે પાછા.
લેવાનું છે ને તે.
હા ભાઈ જો આ ખાલી જોહે જ તી લે, કાંઈ નહીં ભાઈ, કાંઈ વસ્તુ લીધું જ નથી એટલે લીધું ને. લીધું બેન કાંઈ લીધું ને? તો ભાઈ એવું હે, કાંઈ કોઈ વસ્તુ લેતા નહીં, પણ ખાલી એમનું મેળા આટા મારે. એમ તો ગોદી ભાભીને તૈયાર થઈ ગયા, તૈયાર થઈ ગયા. તો ફેમિલી હવે આવી જશે એમ ફૂલડા લેવા. લેવું હે? લેવું એને શું કરવા?
મારે હાલ સોનમ કેટલું મસ્ત.
જો કેટલા મસ્ત મસ્ત હે આ ફૂલડા, આખી દુકાન હે ભાઈ, અંદર જોરદાર હે બધે, બુકાન બુકાન બધું હે આમાં.
ભાવ તો પૂછો પેલા.
જો હા મસ્ત હે, સારા હે ભાઈ, પણ ભાવ ને એવું પૂછીએ. જો આ કંઈક મેળ આવશે તો લેવું. સની તમે લેવા લઈ લો ની. જો કેટલા મસ્ત મસ્ત હે જો.
ને લેવા અમાર
નવા ઘેરે
નવા ઘેરે નાન થોડા રહી અમે.
ને રે. હા તો તમારે આને મૂકવા થાય, લઈ લ્યો. લગ્ન હમણાં આવી જ જાહે
લગન આવશે પણ કોઈને
ને મૂકવા તો ભાઈ એવું છે, એવડા લેવા જ નહીં એવું છે.
ભાવ વધારે લાગે નકર લઈ લે.
કેટલા કે એટલા તો કે જ ને ના કે મફતમાં મળી જાય. હે જા જા હવે
તો ફાઇનલ જો હું અવિનાશ કીવોના ઊભા ને રૂપાવીની તો કીવોના બંગડીયું જ લે છે પણ કઈ લેતા નહીં. હું લ્યો રૂપા ભાભી?
બંગડી લઈ પણ છે અમાર માપ ને આવતી જ નથી. બોલો તો બહુ મોટી મોટી છે.
આવતી નહીં. હા ને ગોદીન બા ની લે છે જો એવું બધું હાલે છે ને હું અવિનાશ ઊભા છીએ.
તો ભાઈ ફાઇનલ છે કે ભાઈ આપણે પાછા હે ને આવી ગયા છે આ બધું રૂવાબીન બધું એને બંગડીને એવું લીધું કેમ?
હવે ત્રણ જો લઈ લીજે ઘરે.
ત્રણ જોડ.
હા તો
હા તો તમારે તો આયા તારે ને લેવાની બંગડીને એવું કઈ ને લેવી ને લેવાની તો તે હું લીધી?
એને છે
તો ભાઈ કઈ સુબીને એવું એવું હે.
કૃષ્ણ ભગવાને સુબી લીધી અહીંયા. તો
હા તો બધા સુબીને એવું લેવા ને બેન ને થઈ ગયા કેમ બેન?
ભેગા થઈ ગયા પાછા.
હે તો મોટ ભાઈ આવી જા
એ વિયા જા મૂકી.
અહીં આગળ અમને ભેગા છે એને કીધું કે આ બાજુ છે તાર ભાભી ની તમે આવી તમે આ બાજુ એ આવ્યા હઈ.
મારા રૂપા પાસે કઈક ગરમ કપડા લેવા માંડ્યા છે. હું લ્યો?
હા અવિનાશ હાટું
હું લ્યો?
હે હું તો ટોપા વાર હોત ને તો લેવું એમ.
હા ઠેક એવું હતું?
હા
ઠેક એવું છે ને બા તમારે કઈ નહીં લેવાનું?
મને આમ કાંઈ નહીં મને આવતું બે નહીં.
ને હાલ લાગતું? હે લ્યો એવું છે કેટલું બધું હે વસ્તુ ને તોય મારા બાને કઈ સારું ને લાગતું. બોલો હે બા સપલા લેવાની હે? હે રૂપાવી સપલા લેવા આવી ગયા?
હા હા લેવા હો.
કે આમ તો એટલા બધા સપલા હે કે તે બા તમારે લેવાના હે કે?
આપણે પહેરી લેવા ત્યાં છે હળવા. મારે લેવા પણ મને મને આવતા આવા.
બાને કઈ નજરમાં ના આવતું. એવું બધું હાલે એવું છે.
પણ હળવા હોય ઈ લેવાય બેન. હા
રૂપા ભાભીના બેન કેમ હશે બેન મેળામાં આવી આવ્યા?
હા મેળામાં મોટા બેન છે વા.
મોટા બેન છે?
હા
હા હા
કરતા મોટી ના નાની.
તો અમર પટેલ
હા સારું છે ને બધાને? હા જો મેળો કરવા આવેલા હે આ બધા.
તો આપણે અંદર એવું ભેગા છે મેળામાં લ્યો.
તો ભાઈ કેવો તક વહી ગયેલો તો તારે આવ્યો.
રખડતા અમે રખડીએ, તમારે વાય વાય અમારે શું કરવું, આટા મારવા? એમ કરતા નોખા રખડીએ તો સારું કે.
હા છે કેવું છે?
હા તો મેં મારા હજાર ભાઈબંધો પકડી લીધા, હવે એને હારે આટા માર્યા કરી.
તો વિડીયો કોણ બનાવશે?
તમે
બા હું લેતા
એને કે તારે ઈટ ઉપર હમા મળે કે તને અરવિંદભાઈ મારો ફોટો પાડો ગોતો અરવિંદભાઈ ને તારે
હા અરુણભાઈ ગોતો એમ કહી દેવાનું તમારે.
અરવિંદભાઈ ગોતો.
એવું છે?
હમ
તો અમાર ગોદી ભાભી હવે લીલીને થાકી જતા એ ઊભા રહી જા. કા ગોદી ભાભી શું લીધું તમે?
હા, તગાર.
તગાર જ લીધું, બીજું કાંઈ નહીં?
કાંઈ નહીં લેવું બીજું.
તો દર્શન ને મારા ભાઈ આવેલા હતા ને તંજા ખોવાઈ જા.
ખોવાઈ જાય મેળામાં. હા.
નવીના શું છે અવિનાશ?
ભૂખો છે હવે.
ભૂખ લાગી તો હાલો કઈક ખાવા જાય.
હા હાલો કઈ ખાવા લઈ લેજો.
શું લીધું?
હા શું કહેવાય બા?
ચોકી
હા શોખી મને નામ ને આવડતું શું કહેવાય એમ તો લીધી.
ચોકી લીધી?
હા
હા તો એવું બધું હે ને. હવે અવિનાશભાઈને ભૂખ લાગી તો કાંઈક ખાવા લઈ જાય. તો અમ્મી બહુ ભૂખ લાગી ગઈ, અમારા અવિનાશભાઈને બહુ ભૂખ લાગી ગઈ, તો આવે છે બાની ભેળ ખાય, અમારે બરફ ખાવાનું છે કાબા?
તો ભૂખ લાગી એટલે ખાવાનું તો પડે ને કા.
હા, ખાઈ લો ખાઈ લો. તમારે શું ખાવાનું ગોદી મમ્મી?
અમારે ભેળ.
ભેળ જ ખાવાનું ને? આ બધા ભેળ વાળા છે. આપણે શું ખાવાનું છે ની? આપણે બરફ બરફ ખાવાનું છે. જાય બરફ બને છે ને ઓલા પણ ભેળ છે, તો બાની બધા ભેળ ખાય ને આપણે બરફ ને એવું ખાઈ લઈએ હવે. તો ફાઇનલી તો આપણે બરફ આવી જાય મસ્ત મસ્ત. ને રૂપા હોય ને આયા બેઠા હતા, જો ઓલા પણ બેહવા વયા જાવે. તો હવે આપણે બરફ ખાઈ લઈએ. ખાઈ લીધું?
તો કીવન ભૂખ લાગી છે.
હા, અવિનાશભાઈ ને એ ભાઈ ખાઈ લીધું?
અમાર ભાઈ ભૂખા છે.
હા કે
હા હા.
હા હા, ખાઈ લીધું. ગોદી ભાભી તમે ખાઈ લીધું કે?
હા, ખાઈ લીધું હવે.
તો પેટ ભરાઈ જાય તો હવે જોવા જાવું કે બધું?
હવે ભાગું ઘીરે ખાઈ.
ક્યાં બેન રેમાં નો રેમાં એવું ન રેમ.
ક્યારે વયો જાવું? એવું છે? તો હવે કઈ ખાવા જાવું તો હાલો.
હવે શું ખાવું?
એવું છે?
હા, એવું જ મળે બેન, હવે ઘેર જઈએ.
ઘેરે જ?
ખાઈને તો જ મન હોય.
હા, તે ઘેર જઈને ખાઈ લે હો, હાલો.
આમાં ન ધરાય બેન.
હા, ને લીધો અમારે રમેશભાઈ ખોવાઈ ગયેલા હતા ને હવે જડી જા ગોદે આ તો ખાલી હાથ પકડી રાખ્યા હમણાં.
માન ભીડ્યા તો બાપ દીકરો બે ખોવાઈ જા.
માનવી ના? હા, બે ખોવાઈ જા ભાઈ તો ખંડા થઈને બેઠા. તો એવું છે, રમેશભાઈ આવી જા જડી જાય એવું નતું, ઈ જમવા ગયેલા હતા ને અમે બધા આમાં જોતા હતા. તો હવે જો એ બધું લે છે. તો ફાઇનલી જો ઘેર જવાનું બધું લઈ લીધું છે ને હવે જાવશે ઘેર કરવા આવી.
હા, ઘેર આવ તો યુટ્યુબર ભેગા થઈ જતા, એન પાસે ઘરે ઊભા હતા.
હા, આવડા ભાઈ ભેગા થઈ જાય તે.
આપણે પાસે ને પાસે રે પણ આવતા નહીં કોઈ દે.
હા
હા હા
તમારે ઘરે આવવાનું છે અમારે વિડીયો બનાવવા માટે,
હા, તે
હા, તે આવજો.
યુટ્યુબ નો વિડીયો.
હા, તે આવજો અમારે ઘેરે.
હા,
તો અવિનાશભાઈ ભાગું ને? હે અવિનાશ, હાલો તો બા ભાગું ને?
હા, હાલો હાલો હાલો, બાય બાય.
હાલો સની ભાગું કે? હાલો ભાગી. ગોદી ભાભી તક વિયાઈ જાય, દેખાતા નહીં. લીધું લહણ?
લહણ લહણ
આયે લહણ લેવાનું હોય.
તો આપણને વેસાવા આવે લહણ તો 2 કિલો લીધા તો.
ઠેક લઈ લીધું ને આવતું? 2 કિલો લઈ લીધું. ઠેક તો હાલો હવે
હા, ઘડીક વાર ખમો ને હવે.
શું કરવું હવે?
હવે ઘડીક વાર કાંઈક લેવું લેવા થાય ને.
હા,
તો ફાઇનલ ભાઈ કે હવે મેળો કરીને વી આવ્યા છે અને અમારા રૂપા ભાભીને તો આમ હું લેવા, હું લેવા,
કાંઈ નહીં લીધું.
હા, મેં તો કાંઈ નહીં લીધું હો.
હું લેવા? હે
ફરવા આવ્યા ખરે, કાંઈ નહીં લીધું, એમને આવ્યા બસ.
બસ એમ મરજી.
તો ફરવાનું હતું તો લેવા અમે કઈ લેવા આવેલા હતા.
તમે તો બે ભાઈ, તમે તો આ બટકામાં બધા વિડીયો ઉતારેલો છે, એમાં બે જણા હારે હોય તો મને કહેતો ફરવા તો આવેલા નતા, ફરવા આવ્યા તો બે જણા હારે ન હોય એવું હે?
હું એકલી, હું એકલી. હા
તમે બે જણા હારે ફરવા આવ્યા તો હે સોની કે લાવ્યા કે સોની તો લહણ ને હે ને એનો
હા, એ તમે ફેરા રેખા છો ફર. હે
આવું લેવા આવી.
આ યાર રેસીપીનો વિડીયો નો બધો સામાન લેવા આવેલા હતા ઈ.
આપણે એવું જ લેવાનું હોય ને.
મારા બા આમ બા શું લીધું?
તને ખાવું કે?
ચોકી ચોકી આ ક્યારેક લાડવા બનાવવાના હોય ગણપત દાદાના.
કેમ ના.
અમથા લાડવા બનાવવાના હોય તો ટાઈમ આવે ને ભાઈ.
એવું હે?
તો
ટોકન બોકન એવું લઈ લીધું ભાઈ.
એક ચોકી લીધી હે, એક ચમચો લીધો, પછી તો આમ જો
હા. હા, લે લે.
આ લીધું તો.
હા, એટલે બધું લીધું.
તો
હમ.
એટલું લીધું.
તો ફેમિલી ઘણી વાર મેં આટા માર્યા ને આવડે તો કી રઘુ ના તપતા.
એક કલાક છે તમારે વાટે વાટે, પણ તમે જ ન આવ્યા. હું તો હાથમાં પૂગી જાવ ઘેરે.
હા, ઓલા બે જણા તપી જાય છે.
તો એ કીવું ના
ઈ તો અમારી પેલાના બસારા.
કી રઘુ આવેલા હે એવડા ને મેળો કરવાનો હોય ખોટા વી આવેલા હે.
તો પછી ફરી ફરીને વી આવે, થાકી જાય. તાના કરતા મેરો કરે કેટલી વાર કરે.
હા, તો ભાઈ હવે તો ભાઈ ઘણી વાર આયા રા, હવે ભાગવું છે મારા ઘેરે. તો હવે થાકી ગયા ભાઈ મેળામાં, અત્યારે 3 વાગી ગયા છે, તો હવે નીકળવું ઘેરે કા.
હા,
હાલો તો ફાઇનલી આપણે પૂગી જશે અત્યારે ઘરે. અને યાર મેળામાં તો એટલી મજા આવી ગઈ ને હું વાત કરું તમને. અને ઘણા બધા સબસ્ક્રાઈબર ને ફેન ફોલોઈંગ મળ્યું, બહુ મજા આવી ગઈ. બસ આવો ને આવો સપોર્ટ અમને કરતા રહો, બહુ મજા આવે અમને. હા તો હવે લે લે.
કેટલી મજા આવે છે, કેટલી મજા આવે, એટલી મજા મને કાંઈ ના. તો કેટલા બધા સબસ્ક્રાઈબર ભેગા છે, બહુ ધન્યવાદ હંધાઈને હો.
હા હા, એ નોખી હતી ને હું એ નોખો હતો, કારણ કે ભાઈ હે ને પછી લાડ બધા સબસ્ક્રાઈબર મળતા.
હે એમ મને એટલા બધા મિલા, તમને કેટલા આવ્યા છે?
હા હા,
તો તમારું મને પૂછતા. હા, તો હું તો અંદર ફોટો પાડી લીધા, મેં તો વીડિયો બનાવી નાખ્યો, મને તો બહુ મજા આવી ગઈ. એટલે બધા કાંઈ કાંઈ મળતા હોય તો સબસ્ક્રાઈબર.
તો ભાઈ એમાં એવું હતું, કારણ કે એને ઈવડે એ પછી હે ને હજુ લેતા હા ને તે પછી મેં કીધું મારે તમારે હારે રહેવું નહીં, મારે મેં કીધું હું હે ને નોખો વ્યો એકલો, કારણ કે ભાઈ આવડાને બધું લેવાનું હોય અને અમારે હે કે અમારે શું હોય, અમારે વાંહે વાંહે આટા મારવા, એની કરતાં હું હે ને ભાઈબંધ વારે વ્યો જો નોખો આટા મારવા ને.
મને તો બહુ મજા આવે, મને ફરવાનું હોય ને તો બહુ મજા આવે. તો તમે આટા મારતા, તમે ના ના બેઠા? હા, હે કાંઈ અમારે કાંઈ નતું બેઠા, અમે ભાઈ ને તમે બેઠા, તમે આટા જ મારતા.
હા તો આટા જ મારતા. હા હા, સારું હાલો, બસ બસ સારું હાલો.
હા હા.
તો ભાઈ આજનો વ્લોગ છે ને બસ અહીંયા સુધી જ. તો વ્લોગ કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય. સબસ્ક્રાઈબ કરતા જજો ને.